જે રીતે ગુજરાતમાં એકસો ને આપણે જાણીએ એકસો છપ્પન બેઠક મળી, તો એમાં અત્યારે જે ધારાસભાની પાંચ ચૂંટણી થઈ, પેટા ચૂંટણી, ચાર તો નેરા કોંગ્રેસી છે, જીતા તો પાંચે પાંચ, ચાર તો નેરા કોંગ્રેસી છે, એટલે છપ્પન ને પાંચ બીજા ગણો થઈ ગયા એકસઠ.
હા. હમ હમ હા. હમ હા. હમ હા. હમ હા.
તો જેમ એકસો છપ્પન જે બેઠક છે એમાંથી એકસઠ થઈ ગઈ, એમાં બસો ચાલીસ છે, એને બસો ને બોતેર કરવી હોય તો શું કરવું નરેન્દ્ર મોદીને સમજાવવું પડે એમ નથી.
હમ હમ હા. હમ નથી.
મોદીના સ્વભાવમાં લાચારી છે નહીં.
હમ
સિંહ કોઈ દી ભેંસને રિક્વેસ્ટ ન કરે કે ભાઈ મારે એક વિનંતી છે, તમને ખાવું છે, મહેરબાની કરીને જરાક મારી પાસે આવશો, એની એપોઇન્ટમેન્ટ ન લે ભીં.
હા. હમ હમ
એ તો સિંહ તો ફાડી જ ખાય. ભૂખો સિંહ હારો, ધરાયેલો હારો, પણ ઘાયલ સિંહ કોઈ દી હારો નહીં.
હમ હમ ઘાયલ. હમ નહીં. હમ
કાચીડાએ પણ કલર બદલવા માટે નીતિશ પાસેથી ટ્રેનિંગ લેવી પડે.
હમ શીખવું જોઈએ.
આટલો હોશિયાર માણસ છે, એનું નામ જ નીતિશ કુમાર છે, પણ એને નીતિ બીતી કંઈ બહુ લેવા દેવા નથી.
હમ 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 લેવા દેવા નથી.
સાત નંબરનો જોડો હતો, એને છ નંબરનો બૂટ પહેરાવ્યું છે, એ ડખે છ નંબરનું બૂટ દેખા કરે.
હા. હમ હમ હમ
નીતિશ બાબુ વડાપ્રધાનના ઘરે જવા કરતા સંભવ છે કે મોરચાની ન્યાય સાંજે ચા પાણી વ્યાળો કરતા આવે.
હમ હમ હમ
ધડાકા જેવી વાત તો એ છે કે વિપક્ષ પાસે આનાથી સારો મોકો કોઈ આવે એમ નથી.
હમ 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 હમ
અને બે ઘડી માની લો કે હજી વાટાઘાટોમાં ને થોડીક અડચા ચડસીમાં રે અને કશું થાય નહીં, અને નરેન્દ્ર મોદી આઠમી તારીખે શપથ લઈ લે અને સહી કરી દે વડાપ્રધાન તરીકેની, તો લખી રાખજો આ વિપક્ષોની હિમાલય જેવડી ભૂલ હશે.
હમ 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 થયો ન હારનો અફસોસ, કિંતુ આશ્વાસન એ રહ્યું કે મારા આવા પરાજયમાં તારી જીત નથી. હાલ જે છે દેશની તમામ જે રાજકીય પાર્ટીઓ છે તેની આવી હાલત છે, કારણ કે કોઈ પણ પાર્ટી જે છે પોતાના દમ પર દેશની જે લોકસભાની ચૂંટણી છે તેમાં બસો બાઉતેરનો જે જાદુઈ આંકડો છે તેને પાર નથી કરી શકી. પરંતુ જે એનડીએ ગઠબંધન છે તે બારસો ને બાણું સુધી પહોંચ્યું છે, એટલા માટે ત્રીજી વખત જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે મોદી જે છે તે પ્રધાનમંત્રી બનવાની તૈયારીઓ જે છે તે કરી રહ્યા છે. દિલ્હીમાં હાલ જે છે બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે અને જે છે જેડીયુ અને જે ચંદ્રબાબુ નાયડુ છે, નીતિશ કુમાર છે, તેમ તેઓ હાલ જે છે તે અત્યારે જે છે ફૂલ મોડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે આ તમામ પ્રકારની ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે જે રીતે હવે પરિણામ જે છે તે સ્પષ્ટ થઈ ગયું છે અને આપણે જોઈએ તો દિલ્હીમાં હવે બેઠકોનો દર શરૂ થઈ ગયો છે, આગામી દિવસોમાં જે છે રાજકીય ઉથલપાથલ જોવા મળે તો નવાઈ નહીં તે પ્રકારના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જે છે ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે, તેઓ અત્યારે દિલ્હીમાં જે છે તે બેઠકો કરી રહ્યા છે. તો સર, સૌપ્રથમ તો કઈ રીતે જોઈ રહ્યા છો આ તમામ પ્રકારની જે ઘટનાઓ જે છે હાલ સર્જાઈ રહી છે, કઈ રીતે જુઓ છો?
જુઓ, લોકની ફરજ પૂરી થઈ, લોકોએ જે મતદાન કરવું તે કરી દીધું.
હમ હા હા.
હવે ખરી રાજ રમત શરૂ થઈ રહી છે, જેને કહેવાય ને કતલની રાત.
હમ હમ
એ કતલની રાત એક નથી, બે ત્રણ ચાર દિવસ ચાલશે.
હમ હા.
આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઔપચારિક રીતે એનું રાજીનામું આપી દીધું રાષ્ટ્રપતિશ્રીને.
હા હા
હવે એ કાર્યવાહ વડાપ્રધાન કહેવાય, એટલે કે બીજા વડાપ્રધાન ન નિમાય ત્યાં સુધી કાર્યવાહ, એટલે પોલિસી લેવલના મેટર કે એ નિર્ણય લઈ ન શકે, ખાલી રખેવાળ સરકાર.
હા હમ હમ
સામે પક્ષે જે ઇન્ડિયા એલાયન્સનું આખું જૂથ છે એ લોકોની આજે સાંજે દિલ્હીમાં બેઠક છે.
હા હમ બેઠક છે, હા
એ બેઠક છે આર યા પારની.
હમ હમ
એનું કારણ એ છે કે અઢી ત્રણ દાયકા પછી પહેલી વાર એની પાસે મોઢામાં આવેલ કોળીઓ મોઢામાં આવે એમ છે.
હમ હા હમ
હવે જો એ થોડીક ભૂલ કરે, આ તમે શિખરની ટોચ ઉપરની વાત છે કે તમે જો મહેનત કરીને થોડુંક થાવ તો શિખર સર કરી જાઓ, અને તમે એવરેસ્ટ સર કરનારા જેમ કહેવાય ને એ પ્રકારના તમે ગણી શકાય, તમારા સ્પર્ધક ગણાવો.
હા હમ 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 હમ
પણ જો થોડોક પગ લપશો તો તમારી પાસે સીધું ગબડીને ખાઈમાં પડવા સિવાય કોઈ વિકલ્પ નથી.
હમ તો નીચે આવી જાવ ગબડી. હમ હમ હમ
ઇન્ડિયા એલાયન્સનો કુબજો આજે સાંજના જે મળવાનો છે એમાં કેટલીક ચર્ચાઓ કરવાના છે કે સરકાર આપણે નીમવા દેવી કે વિપક્ષમાં રહેવું.
હમ હમ
પરંતુ બધાય જાણે છે કે આઠમી તારીખે નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ બીજા કરવાના છે, આઠમીને તારીખે, રાઈટ?
હમ હા હા છે, હા હમ હા
હવે આઠમી તારીખે સુધીમાં જો આ ઇન્ડિયા એલાયન્સ એટલે કે વિપક્ષો જો કોઈ નિર્ણય નહીં કરી શકે, કારણ કે એને ઘટે છે ઘણી બધી બેઠકો હજી, એટલે કે નીતિશ બાબુની સોળ અને ચંદ્રાબાબુની બાર, આ સોળ અને બાર એ બેઠક મળે તો પણ પંદર વીસનો ગાળો હજી રહે છે.
હમ હા હા બાર હમ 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 હા હમ હમ હમ
હવે એ અપક્ષો જે છે સોળ કે ઓગણીસ જેટલા અપક્ષો છે.
હમ
હવે આને ભેગા લેવા કે બીજા કોઈ નાના પક્ષો હોય એને લેવા કે શું કરવું એની આજથી મહામંથન શરૂ થશે.
હમ
પરંતુ બંને જે છે અહીંયા મોદી સરકાર ને વિપક્ષ, એ બંનેમાં ફેર શું છે કે મોદી સરકારની તડજોડ કરવાની નીતિમાં થોડીક એક મર્યાદા છે, અમુક હદથી વધુ એ તડજોડ કરી શકે એમ નથી અને એને લગભગ કરવી પડે એમ નથી.
હમ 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 હમ
બીજી બાજુ તમે જુઓ તો એ લોકો જે છે એને કોઈ વિચારધારાનું એવી કોઈ વાત તો છે નહીં, કારણ કે બધા જ તમને કહું કે અલગ અલગ વિચારધારાના સંગઠનનો આખો મોરચો ભેગો થયો છે, એટલે ત્યાં સૈદ્ધાંતિક વાત તો આવતી નથી.
હમ હમ હા હમ નહીં હમ
કેવળ ને કેવળ એક એજન્ડામાં આખે આખું કુનબો એનો જે છે એ એક જ એજન્ડામાં કોમન છે કે મોદીને હટાવો, પહેલી વાત તો એ, બાકી બધું જ પછી ફોડી ખવાશે.
હટાવો હમ હમ હા હા
હાલ તુરંત આટલું કરો.
હમ હમ
હવે અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર પાસે બસો ચાલીસ પોતાની, સોળ અને બાર નીતિશ અને નાયડુની, એ બે ગણો તો નાઇન્ટીન જે ગણો તે નવ અઠ્ઠાણું જેવી થાય છે, તો બસો બોતેર કરતાં તો વધુ છે જ, એટલે ક્લિયર મેજોરિટી તો છે.
હા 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 ચંદ્ર હા હમ હા હા હમ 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 હા
બસો બોતેર હોય એ સરકાર રચી શકે પાંચસો તેતાલીસમાંથી, આની પાસે બસો ને અઠ્ઠાણું છે, ત્રણસોમાં એકાદ બે ખૂટે.
હમ હા હમ હમ
તો આમ જુઓ તો એને ક્લિયર મેન્ડેટ છે, પણ એ કોને છે ખબર છે?
હા,
એનડીએને, ઇન્ડિયાને નહીં, એનડીએને છે.
એનડીએ ને.
ટૂંકમાં ભારતને, ભાજપને નથી.
હા, હમ હમ હમ
પેલા જુદું હતું, ત્રણથી ત્રણસો ને ત્રણ તો કેવળ ભારતીય જનતા પાર્ટીને હતું, એટલે એને ક્લિયર મેજોરિટી હોય એટલે શું થાય કે એને કોઈની ઉપર આધારભૂત રહેવું ન પડે.
ભાજપને જ હતી. હમ હા, હમ હમ હમ
નરેન્દ્ર મોદીનો એક શબ્દ હતો આત્મનિર્ભર, પણ કમનસીબે એ પોતે અત્યારે આત્મનિર્ભર નથી, એ સ્વનિર્ભર નથી, પરનિર્ભર છે.
હમ નિર્ભર નથી. હમ
એ ચંદ્રાબાબુ નાયડુ અને ભાઈ નીતિશ કુમાર.
નીતિશ કુમાર. હમ
હવે આ બેયનું વ્યક્તિત્વ પણ સમજ્યા જેવું છે.
હમ હમ
બે એકબીજાને આટી મારે એમ છે. આપણી ભાષામાં કહીએ તો એકબીજામાંથી કોઈ ઓછા ઉતરે એમ નથી.
હમ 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 હમ
અને મોદીની સરકારે પણ કંઈ ખામી નથી રાખી હાટા દોઢા કરવામાં.
હમ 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 હા, હમ
શું કર્યું છે? ચંદ્રાબાબુ નાયડુ તો હજી હમણાં જામીન ઉપર છૂટ્યા છે.
હમ હા
આણે જ એને ઈડી ખીડીના જેલમાં દરોડા પડાવીને જેલ ભેગા કર્યા હતા.
હા, હમ
હવે તમે વિચાર કરો કે જે માણસને તમે જેલમાં પુરાવ્યા હોય એ ભલે એનડીએનો અત્યારે હિસ્સો બની ગયા હોય, પણ એને ખબર છે કે મોદીની સાથે કામ કરવું એટલે મોદીની નીચે કામ કરવું, સાથે નહીં.
હમ હા, હમ નીચે કામ કરવું. હમ
એ એ ચંદ્રાબાબુ નાયડુને સંપૂર્ણપણે ખબર.
હમ
બીજું, આઈડિયોલોજીકલી પણ ચંદ્રાબાબુને અહીંયા જામે એમ ઓછું જામે એમ છે નરેન્દ્ર મોદી સાથે.
હમ હમ હા
શું કામ કે ચંદ્રાબાબુની આઈડિયોલોજી છે એ સેક્યુલર જેવી છે.
હા, હમ
સેક્યુલર એટલે ધર્મનિરપેક્ષ. જ્યારે કે નરેન્દ્ર મોદીની જે કંઈ છે વાતો એ હિન્દુત્વ તરફી છે, એ જગ જાહેર છે, બોલે કે ન બોલે, કે કે ન કે.
હમ હા, હમ હમ અને નીતિશ કુમાર પણ.
હવે આ જે છે ચંદ્રાબાબુ નાયડુ, એ જો અહીંયા એનડીએ એટલે કે નરેન્દ્ર મોદી સાથે જો રહે તો એને એટલી તો ખબર છે કે આપણે એક તો નીચે રહેવાનું છે, બીજું આજે જે પરિસ્થિતિ છે, આંકડો જે છે બસો ચાલીસનો, એટલે નરેન્દ્ર મોદી નરમ ઘેંસ જેવા થઈ ગયા.
હમ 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 હમ
એ આંકડો બુદ્ધિપૂર્વક નરેન્દ્ર મોદી વધારી પણ શકે.
હમ
જે રીતે ગુજરાતમાં એકસો ને આપણે જાણીએ એકસો છપ્પન બેઠક મળી, તો એમાં અત્યારે જે ધારાસભાની પાંચ ચૂંટણી થઈ, પેટા ચૂંટણી, ચાર તો નેરા કોંગ્રેસી છે, જીતા તો પાંચે પાંચ, ચાર તો નેરા કોંગ્રેસી છે, એટલે છપ્પન ને પાંચ બીજા ગણો થઈ ગયા એકસઠ.
હા, હમ હમ હા, હમ હા, હમ હા, હમ હા,
તો જેમ એકસો છપ્પન જે બેઠક છે એમાંથી એકસઠ થઈ ગઈ, એમાં બસો ચાલીસ છે, એને બસો ને બોતેર કરવી હોય તો શું કરવું એ નરેન્દ્ર મોદીને સમજાવવું પડે એમ નથી.
હમ હમ હા, હમ નથી. હમ હા,
એ ગમે એમ ખેલ નાખીને એનો આંકડો પાર કરી જાય તો શું થાય એ કહું કે અત્યારે ભલે એ ગમે શરત માની લે ચંદ્રાબાબુ નાયડુની, શરતો શું છે?
હમ હમ હા, હમ
મહત્વના મંત્રાલયો માગી રહ્યા છે.
હમ હા, હમ
આજની તારીખની વાત કરું, ગૃહ મંત્રાલય આપો, વિત્ત એટલે બીજું વિત્ત મંત્રાલય, નાણાં મંત્રાલય આપો, આવા જેને કહેવાય ને મલાઈદાર મંત્રાલયો જે કહી શકાય એની માગણી આણે કરી છે.
હમ હા, હમ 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 હા,
હવે એક બાજુ એ પરિસ્થિતિ છે, બીજી બાજુ નીતિશ બાબુ, સૌથી રસપ્રદ વ્યક્તિત્વ અગર કોઈ હોય તો એ નીતિશ બાબુનું છે.
ઇસકુમ હમ
દેડકાએ પણ કાચીડાએ પણ કલર બદલવા માટે નીતિશ પાસેથી ટ્રેનિંગ લેવી પડે.
હમ શીખવું જોઈએ.
આટલો હોશિયાર માણસ છે.
હમ
એનું નામ જ નીતિશ કુમાર છે, પણ એને નીતિ બીતિ હારે કંઈ બહુ લેવા દેવા નથી.
હમ હમ લેવા દેવા નથી.
એને પોતે સત્તામાં હોવા જોઈએ અને કિંગ મેકરની ભૂમિકામાં એક તો ભાગશાળી છે, નહીં તો તો એની પાસે એવી બેઠક છે ત્યાં માની લો કે બાર કે સોળ બેઠક હોવી, એ ક્યાં બસો ને ચાલીસ બેઠકનો ભારતીય જનતા પાર્ટી અને ક્યાં સોળ બેઠક કે બાર બેઠકના નીતિશ કુમાર, તો એના ચરણ સ્પર્શ કરવા પડે છે.
હમ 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 હમ
અને આ એ જ નીતિશ કુમાર છે જેના માટે એનડીએના દરવાજા બંધ થઈ ગયા છે એવું અમિતભાઈ શાહે બિહારની તમામ જાહેર સભામાં ખુલ્લેઆમ કીધું હતું કે નીતિશ કુમાર માટે હવે અમારા દરવાજા એનડીએના બંધ થઈ ગયા છે.
હમ હમ હમ
એટલે એટલું બધું એની ઉપર વેરભાવ દાખવો હતો.
હા
અને સુશીલ કુમાર મોદી જો કે દિવંગત થઈ ગયા છે, પણ એની સાથે નીતિશ કુમારની સરકાર હતી અને પછી પડી ભાંગી ત્યારે સુશીલ કુમાર મોદીએ નીતિશ કુમારની બદબોય કરવામાં બાકી નહોતું રાખ્યું.
હા હમ હા
એટલે કે એવા માણસને હવે જો એનડીએમાં લ્યો તો તમે હાથે કરીને દૂધમાં દહીંનો ફોદવો નાખવાની વાત છે કે આખું દૂધને બગાડે.
હમ હમ હમ
પણ હવે રાજકારણમાં આપણે કહીએ છીએ તેમ આમ તો છે ને, આના ઉપરથી એક બીજી વાત પણ સમજવા જેવી છે કે રાજકારણીઓ જે રીતે એકબીજા પ્રત્યે સમાધાનો કરીને પણ એની સરકાર કે એનું ગાડું ગબડાવે છે, સમાજમાં આપણે કુટુંબ કબીલામાં આવું કરવું જોઈએ.
હા હમ હમ કરવું જોઈએ. હમ
અહમ ઈગો ઓગાળીને આજે તમે મને ગાળ દીધી, કાલ મેં દીધી હોય તો પણ ગીલા શીખવા કરીને પણ સરકાર ચલાવવી જોઈએ.
સાચું છે. હમ હમ
એમ આપણું કુટુંબ કે આપણી વ્યવસ્થા ચાલવી જોઈએ. એ એમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ.
વાહ. હમ
આપણે અહમના કારણે ઘણું બધું ગુમાવી દઈએ છીએ.
હમ
તમે જુઓ, આવડો મોટો નેતા જેને બે ટર્મ સુધી ભારતના વડાપ્રધાન રહ્યા હોય, ત્રણ ત્રણ ચાર ચાર ટર્મ સુધી અહીંયા મુખ્યમંત્રી રહ્યા હોય, એવડો મોટો માણસ પણ એક બારથી સોળ બેઠકના ધણી એવા નીતિશ કુમારના ચરણ સ્પર્શ કરવામાં બાકી નથી રાખે, એટલી હદે એ અત્યારે ઓશિયાળા થઈ ગયા અને લેશ માત્ર એને જરાય કરતા જરાય એમાં છોછ નથી.
હમ હા હમ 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 હા હમ
તો નીતિશ બાબુ જે છે એ અત્યંત રસપ્રદ પાત્ર છે.
હમ
જ્યારે જ્યારે પણ સેક્યુલર મોરચો અલગ થયો છે, ભારતીય જનતા પાર્ટીની અને એના સંલગ્ન જે પક્ષો છે એને આ લોકો સાંપ્રદાયિક કહે છે અને કોંગ્રેસને બાકીના ડાબેરી પક્ષો જે બધા છે એ આને સેક્યુલર મોરચા તરીકે કહે છે.
હમ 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 હમ
તો સેક્યુલર મોરચાનું જ્યારે જ્યારે પણ ગઠબંધન, હાલાકીનું બધે જગ્યાએ દર વખત બાળ મરણ જ થયું છે, પહેલી વખત એ સક્સેસ ગયું છે, અત્યાર સુધી બધું બાળ મરણ જ થયું છે જ્યારે જ્યારે થયું છે ત્યારે.
હમ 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 હા હમ હમ હમ
પણ ત્યારે ત્યારે પણ પીએમ મટીરિયલ તરીકે અગર કોઈનો ચહેરો સૌથી વધુ પ્રોજેક્ટ કરવામાં આવ્યો તો એનું નામ હતું નીતિશ કુમાર.
હા હા
નીતિશ કુમાર જાહેરમાં કહે છે કે આપણે એવા એક ધર્મનિરપેક્ષ દેશમાં રહીએ છીએ કે સમય આવે આપણે જાળીવાળી ટોપી પહેરવી પડે અને સમય આવે તિલક એ કરી લેવું પડે.
હમ દેશમાં રહીએ છીએ. હમ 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 કરવું પડે. હમ
આને કારણે એની છાપ એવી છે કે એને કોઈ સાંપ્રદાયિક ન ગણે, સેક્યુલર ગણે.
હમ
એટલે દર વખત જ્યારે જ્યારે થર્ડ ફોર્સ એટલે ત્રીજો મોરચો દેશમાં રજૂ થાય ત્યારે નીતિશ કુમાર એના પાયામાં હોય.
હમ હમ હમ
અત્યારે પણ જે આ ઇન્ડિયા એલાયન્સ છે એના પાયામાં પણ નીતિશ કુમાર હતા, એ તો અડધેથી ઉતરીને ભાગી ગયા.
હમ હા હા હા
તમે સમજો, એ ફાટકેથી બસ સ્ટેશને ઉતરવા બદલે ફાટકેથી ઉતરીને સીધા જોઈન્ટ થઈ ગયા એનડીએમાં મોદીની સરકાર હારે.
હમ હમ હમ
નહીં તો એની પણ તે જે તે સમયે પીએમ મટીરિયલ તરીકે જ ગણના થતી હતી, પરંતુ કેટલીક બાબતો એવી હતી કે એમાં કોંગ્રેસે એને વજૂદ ન આપ્યું એટલે એમાંથી નીકળી ગયા.
હા હમ હમ હમ
નહીતર એ સંયોજક હતા, એટલે આખે આખા વિપક્ષી મોરચાને સંકલન કરનારા એકમાત્ર કેન્દ્રીય પાત્ર.
હમ હમ
હવે શું થયું છે, આજે નીતિશ કુમાર છે દિલ્હી પહોંચ્યા.
હમ હા
દિલ્હી જે ફ્લાઇટમાં પહોંચ્યા એ જ ફ્લાઇટમાં લાલુ યાદવના પુત્ર તેજસ્વી યાદવ પણ હતા.
તેજસ્વી યાદવ પણ હતા. હા
હવે આ બેયનું એની સાથે હોવું એ જે સંયોગ છે કે પ્રયોગી રાજા રામ જાણે, પણ બુદ્ધિપૂર્વક તો છે જ.
હમ હમ હમ
પછી આગળ પાછળની બેઠકમાંથી બે સાથે થઈ ગયા, જે ગુફ્તગુ થઈ હોય તે.
હા હમ
પણ તેજસ્વી પ્રસાદે બે ચાર દિવસ પહેલા એવું કીધું હતું કે ચાચા અમારા જે છે એટલે કે નીતિશ કુમાર, એનું કાંઈ નેઠું નહીં, ચૂંટણીના પરિણામ આવવા દો, એ ગમે તેવો નિર્ણય લેશે, તમે લખી રાખજો.
હમ હા હમ હમ
આવું એણે બુદ્ધિપૂર્વક કીધેલું.
હમ હમ હા કીધું છે. હા
હવે એ ગમે તેવો નિર્ણય અને પછી બેયનું સાથે દિલ્હી જવું એ એમ સૂચવે છે કે નીતિશ બાબુ વડાપ્રધાનના ઘરે જવા કરતાં સંભવ છે કે મોરચાની ન્યાય સાંજે ચા પાણી વ્યાળો કરતા આવે, અને જો કરતા આવે તો અત્યારે શરદ પવારથી માંડીને જેટલા લોકો પણ આમાં છે મોરચામાં, એ લોકોએ અત્યારે ઓફર તો કરી જ દીધી છે નીતિશ બાબુને ડેપ્યુટી વડાપ્રધાન, ડેપ્યુટી પીએમ, એની ઓફર તો થઈ ચૂકી છે નાયબ વડાપ્રધાનની.
હમ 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 હા હમ
હવે આની ગણતરી હોય વડાપ્રધાન જેવી, નાયબ નહીં, પણ નાયબ સુધી તો પહોંચી ગયા છે.
હમ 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 હમ
હવે એક તો મેં કીધું એને ગલગલિયા તો વર્ષોથી થાય જ છે કે હું પીએમ મટીરિયલ તો છું, તો એને એમ લાગે કે નાયબ તો નાયબ, પણ વડાપ્રધાન શબ્દ તો પાછળ લાગે જ છે.
હમ હમ હા હા
એટલે સંભવ છે કે એ ત્યાં વયા જાય પણ ખરા, અને ન જાય તો એની શરતો પણ ખતરનાક છે.
હમ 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 હા હા હમ હમ
બે વસ્તુ એના તો બે હાથમાં લાડવા છે. શરત નંબર વન કે ભાઈ બિહારને તમે વિશેષ રાજ્યનો દરજ્જો આપો, એ વર્ષોથી એની માંગ છે અને દર વખત બધા લોકો એની માંગને ઉડાડતા રહ્યા છે.
હા હમ
હવે એના હાથમાં બ્રહ્માસ્ત્ર છે, એને એને પડ્યો બોલ ઝીલવો પડે એમ છે.
હમ હા
અટાણે દિલ્હીમાં બે જ વીવીઆઈપી રાજકારણીઓ છે, ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ.
ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર.
ઉપડ્યા ઉપડતા નથી, વેવાય વેલાની જેમ લોકો એને હાચવે છે.
હમ હમ હમ
હવે એ જે આ શરતો રાખે છે એ શું શરત આવી રાખે કે ભાઈ કાં બિહારને એક તો વિશેષ રાજ્યનો દરજ્જો આપવો, અને એટલું જ નહીં એનું પાછું સ્પેશિયલ પેકેજ આપો.
હમ હમ
જેમ કાશ્મીરમાં આપતા હતા કરોડો ખરબો રૂપિયા, એમ સ્પેશિયલ પેકેજ પણ કરોડો ખરબો રૂપિયાનું હોય છે.
હમ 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 હમ
એટલે એક માગણી એ છે.
હમ
બીજી માગણી એનું છે જાતિગત જનગણના.
હમ
એ એમ કે છે જે રાહુલ ગાંધી કહેતા હતા એવી જ વાત નીતિશ કુમારની પણ છે કે ભાઈ જાતિગત જનગણના કરો, એટલે કે તમે કઈ જ્ઞાતિ ખરેખર કેટલી સુખી ને દુખી છે એની તમે વાત કરો એમ.
હમ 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 હમ
હવે એ જો છે એ ભારતીય જનતા પાર્ટીએ તો ના પાડી હતી, એના મેનિફેસ્ટોથી માંડીને ચૂંટણી પ્રચારમાં પણ એક મુદ્દો એ હતો કે અમે એ નહીં થવા દઈએ કારણ કે એનાથી અરાજકતા ફેલાશે.
હા હા હમ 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 હમ
એટલે એક તો બીજી માગણી એ પણ ખતરનાક છે.
હા હા
અને ત્રીજી છે બિહારમાં સેન્ટ્રલ યુનિવર્સિટી લાવવાની, એ તો હજી એકેડેમિકલી ગણો, પણ આ બે જે માંગ છે એ એવી ભયંકર છે કે છાપે સસુંદર ગળ્યા જેવું થાય, ન ગળે ન બહાર કાઢે.
હમ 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 બાર કાઢે. હમ
નરેન્દ્ર મોદી માટે પહેલી વખત એવું બની રહ્યું છે કે હાટા દોઢા કરવા પડે એમ છે અને કેટલાક સમાધાનો કરવા પડે એમ છે.
હમ હમ
હવે મોદીને છે ને બટકી જવું ગમે છે પણ કટકી જવું ગમતું નથી.
હમ
હવે એમાંય શું કરવું એ પરિસ્થિતિ છે.
હમ હમ
પણ આ એક એવો સમદર પેટો વ્યક્તિ છે કે એણે જુઓ એના ચહેરા ઉપર આપણે ખબર તો પડી જાય લોકોને, પણ તેમ છતાં ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર્સમાં જ્યારે એ ગયા તો જાણે કોઈ બહુ મોટા વિજેતા હોય ને એની સભાને સંબોધતા હોય સૈનિકોને, એમ પોરહ ચડાવતા ચડાવતા જેણે સંબોધન કર્યું, ક્યાંય નિરાશાનો કોઈ ઓલો ન અનુભવ્યો.
હમ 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 હમ
અને એણે કીધું કે ભાઈ આપણે તો જે છે થર્ડ થ્રી જીરો એમાં જે આપણી સરકાર હતી તો મોટામાં મોટા નિર્ણયો લેવા માટે થઈને આવ્યા છે અને સમગ્ર દેશને ખબર પડશે.
હા હમ હમ
અને એ પાછી કીધું કે એ મોદી કી ગેરંટી હૈ.
હમ હા
હવે એ તો એના જ તોરમાં છે, બધાને ખબર છે કે વેન્ટિલેટર ઉપર સરકાર છે, નેઠું નથી શું થાય, તેમ છતાં એ તો હજી ટ્રિમન્ડસ બહુમતી જીત્યા હોય એવો જ એનો પાવર છે.
હમ હમ હા
એ બુદ્ધિપૂર્વક નાયક હંમેશા આવો હોવો જોઈએ.
હમ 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 હા કાર્ય હમ હમ
એ ફ્રસ્ટ્રેશનમાં આવી જાય, નિરાશ થઈ જાય તો આખો કુનબો એનો સત્યાનાશ થઈ જાય. પણ જેપી નડ્ડા કયો કે અમિત શાહ કયો, એનો જે ચહેરા તમે જુઓ તો ખ્યાલ આવી જાય કે આ કોઈ વિજયી સભા નથી, આ કાયદેસર આત્મમંથનની કે સમીક્ષા બેઠક હોય એવું એનું લાગતો તો ચહેરો.
હમ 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 હમ
પણ હવે જે થાય તે, બંને જે પાત્રો છે એ એની પોતપોતાની ડિમાન્ડ જે છે એ અત્યારથી જ બહાર આવવા માંડી છે.
હમ હમ હમ
હવે એ એની ડિમાન્ડ જો મંજૂર ન કરે તો નરેન્દ્ર મોદીની સરકાર રચાય નહીં, ભલે અત્યારે એણે રાજીનામું આપી દીધું.
હમ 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 હમ
અને એનાથી પણ વિશેષ એક ધડાકા જેવી વાત તો એ છે કે વિપક્ષ પાસે આનાથી સારો મોકો કોઈ આવે એમ નથી.
હમ હમ હમ
અને બે ઘડી માની લો કે હજી વાટાઘાટોમાં ને થોડીક અડચા ચડસીમાં રહે અને કશું થાય નહીં અને નરેન્દ્ર મોદી આઠમી તારીખે શપથ લઈ લે અને સહી કરી દે વડાપ્રધાન તરીકેની, તો લખી રાખજો આ વિપક્ષોની હિમાલય જેવડી ભૂલ હશે અને તમારે ને મારે બ્રેકિંગ ન્યૂઝ શોધવા જવા નહીં પડે.
હમ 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 હમ
કોણ ક્યારે જેલમાંથી બહાર આવશે ને ક્યારે અંદર આવશે, કેવા ગુનામાં કોણ પકડાણો ને કોણ કોનું ક્યાં કેવી રીતે આકસ્મિક બધું થયું એ તમે ને હું કંટાળી જશો એટલા બ્રેકિંગ ન્યૂઝ આવવાના, લખી રાખો.
હમ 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 હમ
કારણ કે ભૂખો સિંહ હારો, ધરાયેલો હારો, પણ ઘાયલ સિંહ કોઈ દી હારો નહીં.
હમ હમ ઘાયલ હમ નહીં હમ
એટલે જો આ આ કુનબો, વિપક્ષનો કુનબો હજી પણ જો થોડું ઘણું મારા તારા કરવામાં રહેશે, ઈગો વોરમાં રહેશે, સમાધાન નહીં કરીએ, અમારે રાહુલ ગાંધી જ વડાપ્રધાનનો પીએમ મટીરિયલ છે એને જ રાખો, આવી બધી જો થોડીક તડજોડને કારણે ધારો કે સરકાર ન બનાવે અને ભાઈને તમે કહો છો નીતિશ બાબુ કે ચંદ્રાબાબુ નાયડુ એને ન લે સાથમાં, તો લખી રાખજો નરેન્દ્ર મોદી પછી એવા ખેલ કરશે કે આ લોકોને આખી જિંદગી પસ્તાવાનું રહેશે.
હમ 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 હમ
હિન્દુસ્તાનના ઇતિહાસની અમસ્તી પણ આ છેલ્લી ચૂંટણી હતી એમ તો અનેક વિશ્લેષકો અલગ અલગ રીતે કહેતા હતા ઇલેક્શન પૂર્વે કે હવે પછી આવી તમે ને હું જેને લોકતાંત્રિક ઢબ કહીએ છીએ એવી ચૂંટણી થવાની નથી, આ છેલ્લી ચૂંટણી છે.
હમ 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 હા હમ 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 હમ
આ તો એમાંથી ચારસો કે પાર ન થઈ શકી, અનેક ગણી ઓછી બેઠકો મળી અને ફસાણાના છે નરેન્દ્ર મોદી, એટલે થોડુંક આ ઢીલપ છે.
હમ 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 હમ
તેમ છતાં એણે હેડક્વાર્ટર્સમાં કહી જ દીધું છે કે અમે મોટા મોટા નિર્ણયો કરવા માટે થઈને અમારો ત્રીજી ટર્મ હશે.
હમ
તો એ મોટા નિર્ણયો તો બધાને ખબર છે ને એમાં એણે એક વાક્ય વાપર્યું છે કે એક પણ ભ્રષ્ટાચારીને હું છોડીશ નહીં.
હમ હમ નહીં. હમ હમ
હવે એણે પોતાના કુટુંબમાં જેને રાખ્યા હોય એને, જેમ કે ચંદ્રાબાબુ નાયડુ, જો એ ભ્રષ્ટાચારી નહોતા તો ઈડીએ રેડ શું કામ પાડી, ઈડીએ રેડ શું કામ પાડી તો ત્યાંથી મળ્યું શું કામ, મળ્યું શું કામ, તેને જેલમાં નાખ્યા શું કામ?
હમ હા હમ હમ જેલમાં શું કામ ગયા? હમ
એનો અર્થ એમ છે કે તમારે ત્યાં આવે તો તમે બિયરની માં તુલસીનું પાંદડું નાખીને કહો આ પંચામૃત છે, એમ ક્યાંથી માની લે?
હમ હમ
એટલે આ વાત અત્યારે જે છે એ દેશ આખાને પણ થોડીક નરેન્દ્ર મોદીની આ વાતની પણ ખ્યાલ આવ્યો ને, એમાં થોડીક તો બેઠક ઓછી મળી એનું કારણ પણ એ છે કે તમે પણ દૂધે ધોયેલા નથી એમ.
હમ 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 હમ
તમે ભારતીય જનતા પાર્ટીના ઓરિજિનલ કાર્યકરોને કિનારે મૂકીને જે જીતેબલ હોય, જીતવાની ક્ષમતાવાળા હોય અથવા તો પક્ષને જે સારું લાગે એમ કરીને તમે લઈ લીધા છે, એને કારણે પણ આ થયું છે.
હમ
નરેન્દ્ર મોદીએ પણ નૈતિકતા સાથે ઘણા સમાધાનો કર્યા છે, એ નડી રહ્યું છે.
હા
એટલે હવે આગામી બે ત્રણ દિવસો જે છે એ કતલની રાત નહીં પણ કતલના દિવસો થવાના છે.
હમ હમ સર, અત્યારે ક્યાંક એક એવા પણ ખબર આવી રહી છે કે જે શિવસેના છે, ઉદ્ધવ ઠાકરેવાળી શિવસેના છે, તે ફરી પાછા એનડીએમાં જોડાઈ શકે છે, તે પ્રકારની ખબરો આવી રહી છે. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે આપણે જોયું જે પ્રકારે આ પક્ષો જે છે તે અત્યારે ખૂબ મહત્વનો ભાગ ભજવી રહ્યા છે, નાના નાના પક્ષો. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, ચકલી નાની ફડકો મોટો.
હમ
હવે અત્યારે દરેકને એકે એક વ્યક્તિને એમ થાય છે કે આઈ એમ સમથિંગ, અને એ સંભવ છે.
હમ હમ હમ
અત્યારે જેને જેને એક એક બે બે બેઠક છે ને એને પણ અત્યારે તમે જુઓ ત્રણ જણાએ પકડી રાખવા પડે એટલો એનો ઉત્સાહ છે.
હમ હા હમ
ભારતીય જનતા પાર્ટી પાસે બસો ને ચાલીસ બેઠક છે, ચંદ્રાબાબુ નાયડુ પાસે સોળ છે, હવે શિંદે પાસે સાત છે, એકનાથ શિંદે જે શિવસેના બે થઈ ગઈ ને હવે મહારાષ્ટ્રમાં, તો બેમાંથી શિંદે અને ઉદ્ધવ, તો શિંદેને પણ સાત બેઠક મળી છે.
હમ હમ હા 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 એક શિંદે છે ને ઉદ્ધવ છે. હા હમ
ચિરાગ પાસવાન જે બિહારમાં છે એને પાંચ બેઠક મળી છે.
હા
જનસેવા છે આંધ્રપ્રદેશની એક પાર્ટી છે એને બે બેઠક મળી છે.
હમ
જયંત ચૌધરી છે પીએલડી વાળા, એને પણ બે બેઠક મળી છે.
હમ હમ
અપના દળને એક મળી છે અને અજીત પવારને પણ એક મળી છે, કારણ કે અજીત પવારની એનસીપી સાચી કે શરદ પવારની એ પણ ઓગણીસ વીસ છે.
હા હા હમ હમ હમ
પણ આ એક એક બે બે વાળા માણસો પણ જે તાણ્યા રહેતા ન હોય તો ઉદ્ધવ ઠાકરે પાસે કમસે કમ સાત બેઠક છે.
હા
ઉદ્ધવ ઠાકરે હવે પાછા રિવાઇવલ થયા છે, હવે એ રૂપાળા લાગવા માંડશે.
હમ હમ
તમારી જાણ ખાતર ગઈકાલે કે પરમ દિવસે જ્યારે નરેન્દ્ર મોદીએ વિજેતાને એને સંબોધન કર્યું એમાં એક વાક્ય બહુ બુદ્ધિપૂર્વકનું હતું.
હા હમ હમ
એણે કીધું કે હવે નજીકના ભવિષ્યમાં શિવાજી મહારાજે નો રાજ્યાભિષેક જે થયો તો એને આટલા વર્ષ થાય છે, એની ઉજવણીના દિવસો છે.
હમ
એટલે એ જે વાત છે એ શું છે, મરાઠા લોબીને રાજી કરવા અને એમાંથી કોણ અમારામાં આવી શકે, કારણ કે શિવાજીનું ચિત્ર ઉપસે એટલે આખું અત્યારની જે નવી પેઢી છે એને બાળા સાહેબ ઠાકરેનું ચિત્ર એની સામે આવે.
હમ હા હમ હા હમ હા, યાદ આવી જાય. હમ
બાળા સાહેબ ઠાકરેનું ચિત્ર આવે એટલે ઉદ્ધવનું ચિત્ર આવવાનું.
હા હમ
એટલે એ કહે છે કે ભાઈ દાણા નાખવાની શરૂઆત.
હા
તો ઉદ્ધવ ઠાકરેની પાસે સાત બેઠક છે. સંભવ છે કે ઉદ્ધવ ઠાકરેને પણ બુદ્ધિપૂર્વક એમ કહેવામાં આવે કે મૂળ તમે ભલે વચ્ચે થોડાક ભટકાતા, પણ મૂળ તમારી આઈડિયોલોજી બાળા સાહેબ ઠાકરેની જે છે હિન્દુત્વની છે, અને એ હિન્દુત્વને તમને અત્યારે કોઈ પણ પક્ષમાં સારામાં સારું હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો પક્ષ છે, એટલે તમે આમાં આવી જાઓ એવી પણ સંભાવના છે.
હા હમ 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 હમ
આજે તમે જુઓ બુદ્ધિપૂર્વક કેવું છે, દેવેન્દ્ર ફડણવીસ એણે નૈતિક જવાબદારી સંભાળ સ્વીકારી અને રાજીનામું આપવાની ઓફર કરી ડેપ્યુટી મુખ્યમંત્રી પદ.
હમ હા હા હમ હા મુખ્યમંત્રી છે. હમ
હવે એકચ્યુઅલી એને આ અમસ્તું પદ ગમતું નહોતું, એ મુખ્યમંત્રી હતા અને અત્યારે ડેપ્યુટી છે.
હમ હમ મુખ્યમંત્રી હતા. હમ હમ
સાત નંબરનો જોડો હતો અને છ નંબરનો બૂટ પહેરાવ્યું છે, એ ડંખે છ નંબરનું બૂટ દેખા કરે તે એ નરેન્દ્ર ભાઈ દેવેન્દ્ર ફડણવીસને ડંખતું હતું.
હા હમ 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 હમ
હવે છૂટકો નહોતો, હાઈ કમાન્ડે કીધું એટલે હાયા કરીને હલાવ્યું હતું.
હમ
હવે એણે એક પણ દો કાજ કર્યું છે બુદ્ધિપૂર્વક.
હા
એક તો નૈતિક જિમ્મેદારી કરીને પોતે જાણે નીતિના સાપ છે એવી એક છાપ ઊભી કરી.
હમ હા
બીજું રાજીનામાનું ગુજરાતી એ છે કે હવે ધીરે ધીરે એકનાથ શિંદેથી પણ ભારતીય જનતા પાર્ટી ગાંઠો છટકાવવા માગશે અને વળી પાછા ઉદ્ધવ ઠાકરેને અને રાજ ઠાકરેને ભેગા કરી અને અમે જ ઓરિજિનલ શિવસેનાના સાથી પક્ષો છે એવું સાબિત કરવાની વાત છે.
હમ હમ હા હમ હા હમ હમ
એની આ અત્યારે પાયો નાખ્યો છે ફડણવીસે, નૈતિક જવાબદારી.
હમ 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 હા
નહીં તો તમારી પાસે આવા કેટલાય પ્રયોગો થયા હતા, ઘટનાક્રમ બની હતી કે તમારે નૈતિક ખાલી મુખ્યમંત્રી પદ નહીં, તમારે મુંબઈએ છોડી દેવું, મહારાષ્ટ્રે છોડી દેવું પડે.
હા હમ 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 હમ
એટલે તમે કહો એકનાથ શિંદેની જે અત્યારે શિવસેના છે એ વળી પાછા જો બધા ભાઈઓ ઠાકરેમાં, ઠાકરેએ કીધું ખરું, સાત બેઠક કાલે જીત્યા પછી એણે કીધું કે કેટલાય ધારાસભ્યો મારા સંપર્કમાં છે, આ બુદ્ધિપૂર્વકનું એલાન છે.
હમ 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 હમ
ટૂંકમાં હવે શિંદેને બુદ્ધિપૂર્વક સાઈડમાં કરી અને ઠાકરેને, કારણ કે એ શિવાજી ભાઈ બાળા સાહેબ ઠાકરેના દીકરા છે એટલે એક સિમ્પથી પણ લોકોની એની સાથે છે કે આ ભાઈએ જે કર્યું હોય તે, પણ બાળા સાહેબના દીકરા તો છે જ, અને બાળા સાહેબ વિશે તો કોઈને કંઈ શંકા હોઈ શકે નહીં.
હમ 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 હા હમ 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 હમ
એટલે હવે ફરીથી પાછું નવી ગલી નવો દાવ, ભૂલ ભૂલચૂક માફ, ઠાકરેને કે તમે પધારો, અને જે બાકી શિંદે લોકો પાસે લોકો ધારાસભ્યો વયા ગયા એને પાછા ઓરિજિનલ આમ શિવસેના આ છે એમ કરીને લાવવાની ગણતરી છે.
હમ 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 હમ
એટલે આવા બધા ગિમિક્સ હવે જે થઈ રહ્યા છે ચારેકોર, એને જ મેં તમને કીધું કે રાજ રમતના દિવસો હવે ખરેખર શરૂ થઈ રહ્યા છે.
હમ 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 સર, જોવા જઈએ તો આગામી પાંચ વર્ષમાં આ પ્રકારના, કારણ કે અનેક દળો જે છે તે આ વખતે ભેગા થઈને રાજ કરવાના છે, તો આગામી પાંચ વર્ષમાં આ પ્રકારના દ્રશ્યો વધારે જોવા મળી શકે છે, કારણ કે જે રીતે આપણે જોઈએ છીએ કે જે રાજકીય ઉલટફેર થઈ રહી છે અત્યારે, તો તમામ પ્રકારના જે પક્ષો, નાના નાના પક્ષો છે તે આમથી તેમ ફરતા રહે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી શકે છે.
ના ના ભાઈ, આપણે વળી પાછા જો આ ખીચડી સરકાર ચલાવવાનું નરેન્દ્ર મોદીના લોહીમાં નથી.
નથી. હમ
બધા એમ કે છે કે આની પહેલાં પણ એની સાથે અનેક પક્ષો હતા, પણ એમાં ફેર છે.
હમ ફેર હતો. હમ હમ
ફેર શું હતો કે પક્ષોની ગરજ મોદીને નહોતી, પક્ષોને મોદીની ગરજ હતી.
હમ હમ
કારણ કે પૂર્ણ બહુમતીની સરકાર ભારતીય જનતા પાર્ટીની હતી.
હમ
ઓલા જે છે વિશેષણો હતા.
હમ
તમે કપડા ઉપર અત્તર છાંટો એ જુદી વાત છે, પણ કપડાં તમારી જરૂરિયાત છે, અત્તર છે એ શોખ છે, અત્તર ન હોય તો હાલે, કપડાં ન હોય તો ના હાલે.
હમ હા, ચાલો. હમ હમ
એમ એની પાસે પૂર્ણ બહુમતી તો હતી જ.
હમ હા હા હમ હમ હમ
ઓલું જે છે સેન્ટ હતું, અત્તર, કે ભાઈ અમારી પાસે વધુ સંખ્યામાં લોકો છે એમ, પણ એ ન હોય તો સરકાર ગબડી પડે એમ હતી નહીં.
હમ નહીં.
આ વખતે જુદી ઘટના છે કે જો ચંદ્રબાબુ નાયડુ કે નીતિશ કુમાર ન હોય તો સરકાર ગબડી પડે.
હમ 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 હમ
હવે ગબડી પડે એટલે લાચારી છે.
હમ
મોદીના સ્વભાવમાં લાચારી છે નહીં.
હમ
સિંહ કોઈ દી ભેંસને રિક્વેસ્ટ ન કરે કે ભાઈ મારે એક વિનંતી છે, તમને ખાવું છે, મહેરબાની કરીને જરાક મારી પાસે આવશો, એની એપોઇન્ટમેન્ટ ન લે ભીં.
હા હમ હમ
એ તો સિંહ તો ફાડી જ ખાય.
હમ
નરેન્દ્ર મોદીને સ્વભાવ ફાડી ખાવાનો છે.
હમ
હવે આ બે જે લોકો આવ્યા છે એ ઉંદરની જેમ કોતરી ખાય ધીરે ધીરે.
હમ
મને બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપો, મને સ્પેશિયલ પેકેજ આપો, એ પેકેજ પણ દસ હજાર કરોડનું હોવું જોઈએ, બે હજાર કરોડનું છાનકી નાખો એ નહીં હાલે.
હમ હા હમ
પછી અમારી જાતિગત જનગણનાનું શું છે ભાઈ, એ તમે તાત્કાલિક કરો, અમને આટલા મંત્રાલય આપો.
હમ હમ હમ
આ બધી જે વાતો એ કોઈ દિવસ નરેન્દ્ર મોદી નામનું જે મટીરિયલ જેને આપણે ઓળખીએ છીએ એ આટલી હદે સહન ન કરે.
હમ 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 હમ
એટલે થવાનું શું, અત્યારે પહેલાં તો એ શપથ લઈ લેશે, એની ઉતાવળ પણ એ છે કે કોઈ પણ ભેગે પહેલાં શપથ લઈ લ્યો, શપથ લઈ લ્યો એટલે એ પ્રાઇમ મિનિસ્ટર તો ગણાશે, ગણાય એટલે એના ઓર્ડર હાલવાના, ઓર્ડર હાલે એટલે તમામ વિપક્ષોમાં જે ખાન ખાને છે નડે એમ છે, પહેલાં તો એને ધરાશય કરી દેશે બાય હુક એન્ડ કુક, ગમે તેમ ગમે તે રીતે એને એવા પાંગળા બનાવી દેશે કે કોઈ નોર ભરાવી ન શકે.
હા હમ હા બની જાય. હમ હા હમ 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 હા હમ
આ એની તાલાવેલી ઈ છે. એટલે જો અત્યારે અને વિપક્ષને ખબર છે કે હવે અહીંયા શેઠે આવીને શિરામણ ન કરાય, માંડ મોકો મળ્યો છે.
હમ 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 હા
હવે જે રીતે સમાધાન અમથું તમે દુનિયાભરની નૈતિકતાને નેવે નેવે મૂકીને તો આવ્યા છો અહીંયા સુધી, કોઈ એકબીજાની વિચારધારાને કાંઈ ભળે હળે એમ નથી, તેમ છતાં બધા ભામ ભેળી થઈ છે.
હા હમ હમ
હું તમારો કોમન એજન્ડા એક જ છે, નરેન્દ્ર મોદીને કાઢો.
હમ
તો નરેન્દ્ર મોદીને કાઢવા હોય તો હવે તમારે હજી કેટલીક જે સમાધાનો છે એ કરવા જ પડે એમ છે.
હમ હમ
તો જો સમાધાન કરી લેશે તો મોદીને શપથ લેતા અટકાવી શકાશે, કારણ કે આ લોકો પણ રાષ્ટ્રપતિને ભલામણ કરશે કે અમારી પાસે બેઠકો વધુ છે માટે અમને નોતરું આપો, તો થવાની ભયંકર કસમકસ.
હમ હમ હમ
મોદીને ખબર છે કે જો એ બધું કરવામાં કરતા આપણે પેલા રાજીનામું આપીને તાત્કાલિક કહી દો અમને નોતરું આપે.
હમ હમ
અત્યારે આઠ તારીખની વાત છે, કોઈ પણ ભોગે રવિવારે શપથ ગ્રહણ કરવાની વાત છે.
હમ હા હમ
એટલે આજથી માંડીને બે ત્રણ દિવસ જે કંઈ રાજકીય પરિસ્થિતિ નિર્માણ થવાની ભારતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી એવી થવાની છે.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર, નમસ્કાર.
સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં એવી રાજકીય પરિસ્થિતિ જોવા મળશે, એવો રાજકીય ખળભળાટ જોવા મળશે કે જે ન ભૂતો ન ભવિષ્યથી તે પ્રકારનો જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.